દીકરીના જન્મદિવસ ઉપર અનોખી પહેલ. છાબલિયા ગામના વતની અને ઠાકોર સમાજ અગ્રણી એવા ચૌહાણ જસવંતસિંહ ઉર્ફે જેજી બાપુએ પોતાની દીકરીનો જન્મદિવસ રક્તદાન કેમ્પ કરી ઉજવણી કરી. યુવા નેતા અભિજીતસિંહ બારડ પણ હાજર રહ્યા. છાબલિયા ગામના ઠાકોર સમાજ અગ્રણી અને સમાજ સેવક તરીકે જાણીતા એવા ચૌહાણ જસવંતસિંહ ઉર્ફે જેજી બાપુએ પોતાની દીકરી પ્રિયાંશીના જન્મદિવસ ઉપર વડનગર સિવિલ ખાતે રક્તદાન કેમ્પ યોજી અનોખી રીતે ઉજવણી કરી સમાજને પ્રેરણારૂપ બન્યા છે. ખોટા ખર્ચાઓના જમાનામાં જસવંતસિંહે લોકોને કામ આવે એ માટે રક્તદાન કેમ્પ કરી અનોખો સંદેશ આપ્યો છે. તો આવો જોઈએ તેમણે શું કહ્યું.
નમસ્કાર મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છીએ વડનગર સિવિલ હોસ્પિટલ ખાતે કે જ્યાં એક અનોખું આયોજન કરવામાં આવ્યું છે કે જેમાં ચૌહાણ જસવંતસિંહની દીકરી પ્રિયાંશીના જન્મદિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તો આપણી સાથે ઉપલબ્ધ છે જસવંતસિંહ, તો આપણે પૂછીશું કે આ અંગે એમનું શું કહેવું થાય છે.
મારી બેબીનો બર્થડે છે, એ નિમિત્તે હું આયોજન કર્યું છે, પહેલ કરી છે કે સારો એક સમાજમાં મેસેજ જાય.
આ અંગે શું કહેવું થાય છે તમારું કે બ્લડ ડોનેશનનું કેમ્પ જે આયોજિત આયોજિત કર્યો છે એનાથી સમાજમાં તમે શું સંદેશ આપવા માંગો છો?
વડનગર સિવિલ ખાતે પિન્સ્યુનો જન્મદિવસ હોવાથી અમારા સમાજમાં ખર્ચા ઓછા થાય એના કારણે અમે આ એક કેમ્પનું આયોજન રાખેલું છે.
અ, સમાજની અંદર એક સારો મેસેજ જાય કે જે બર્થડે પાર્ટીની અંદર લોકો ધ- ધૂમધામ ખર્ચા કરતા હોય છે અને આડેધડ ખર્ચા કરતા હોય છે, એની જગ્યાએ સમાજની અંદર સારો મેસેજ જાય એ માટે આ આયોજન કરવામાં આવ્યું છે.
વડનગર જસવંતસિંહ જેજી બાપુ તરીકે અમારા સાથી એમની દીકરીના જન્મદિવસ નિમિત્તે બ્લડ ડોનેશન સેવા કેમ્પ યોજી અને વડનગર પંથક, ક્ષત્રિય ઠાકોર સમાજ અને તમામ નાગરિકો માટે પ્રેરણાદાયી આ દાખલો બેસે એ માટે પોતાની ચિરંજીવી દીકરી માટે એમના જન્મદિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પ આયોજિત કરી એક માનવતાનું અનેરું ઉદાહરણ પૂરું પાડ્યું છે. ત્યારે આ કેમ્પની શુભેચ્છા મુલાકાત લઈ અને હું પણ પોતાનું યોગદાન આપી અને આવા કાર્યક્રમને બિરદાવવા માટેનો પ્રયત્ન કર્યો છે.